Ahmedabad કોર્પોરેશન હેરિટેજ જાળવવાની વાતો ચોક્કસ કરે છે, પરંતુ તે માત્ર વાતો જ રહી ગઈ છે. Ahmedabad ને વર્લ્ડ હેરિટેજ જાહેર કરવાના અનુસંધાને ચાલુ માસના અંતમાં યુનેસ્કોની ટીમ Ahmedabad માં આવશે, ત્યારે હેરિટેજ એવા કાળુપુર મંદિર પાસેના માર્ગ પર ડ્રેનેજના પાણી ફરી વળ્યા છે.
Ahmedabad ના કોટ વિસ્તારમાં અનેક ઐતિહાસિક ઇમારતો અને મકાનો આવેલા છે. આ વારસાને લઈને Ahmedabad ને વર્લ્ડ Heritage City જાહેર કરવા મ્યુનિસિપલ કોર્પોરેશને યુનેસ્કોમાં ડોઝિયર મોકલ્યું છે, જેને લઈને યુનેસ્કોની ટીમ ચાલુ માસે અમદાવાદ સ્માર્ટ સિટીની મુલાકાત લેવાની છે. પરંતુ હજુ સુધી તંત્રના પેટનું પાણી હલતું નથી, કેમ કે શહેરના કાલુપુર વિસ્તારમાં સ્વામિનારાયણ ભગવાનનું હેરિટેજ મંદિર આવેલું છે. આ મંદિરથી હેરિટેજ વોકની શરૂઆત થાય છે, પરંતુ મહાનગરપાલિકાનો અંધેર વહીવટ એવો છે કે છેલ્લા ઘણા સમયથી અહીં ડ્રેનેજ ઓવરફ્લો થાય છે. દૂષિત પાણી હેરિટેજ માર્ગ પર ફરી વળે છે. મંદિરે દર્શનાર્થે આવતા તેમજ હેરિટેજ વોક માટે આવતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ સાથે જ હેરિટેજ પાસેના માર્ગ પર દબાણ પણ જોવા મળે છે.
ઘણા સમયથી અહીંયા આ ગટરોનું આ રસ્તા ખોદવાના પ્રોબ્લેમના કારણે ગંદુ પાણી રોડ ઉપર ઘણી ફેરી વહી જાય છે. મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરી છે, છતાં કોઈ યોગ્ય પગલાં લેવાતા નથી. અતિ પ્રાચીન સ્વામિનારાયણ ભગવાનનું મંદિર પણ અહીંયા છે. લોકો આવતા ખુલ્લા પગે આવે છે, આવા ગંદા પાણીમાંથી પસાર થઈને જવું પડે છે. લોકો એ બાબતે ઘણા હેરાન થઈ ગયા છે.
કાયમ કંઈક ને કંઈક આ બધા પ્રોબ્લેમ હોય છે અને નજીકમાં સ્વામિનારાયણ મંદિર છે અને આ પરિસ્થિતિ કાયમ અઠવાડિયે દસ દાડે આ બધી પરિસ્થિતિ સર્જાતી જ હોય છે. તો આ તંત્રને અમારી નમ્ર વિનંતી છે, અહીંયા સ્થાનિક વેપારીઓને અમારે બધા ભેગા થઈને આ વિનંતી છે કે આ જે પ્રોબ્લેમ્સ છે એને હંમેશા માટે એને નાબૂદ થાય.
અગાઉ જ્યારે અમદાવાદ શહેરને Heritage City જાહેર કરવા માટે ડોઝિયર મોકલવામાં આવ્યું ત્યારે તેમાં અનેક ભૂલો હોવાથી ડોઝિયર પરત આવ્યું હતું, જેથી સુધારા વધારા બાદ ફરી મોકલાતા યુનેસ્કોની ટીમ અમદાવાદ આવી રહી છે. ત્યારે આવનારી ટીમ ઉભરાતી ડ્રેનેજને જોઈને સ્માર્ટ સિટી અંગે શું ધારણા બાંધશે તે કલ્પી શકાય છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.